સુરતમાં વર્ષ 2017માં શ્રાવિકા પર જૈન મુનિએ આચરેલા દુષ્કર્મના કેસનો ચુકાદો આવ્યો છે. SURAT કોર્ટે આરોપી જૈન મુનિને દુષ્કર્મના કેસમાં દોષિત ઠેરવ્યા છે. સજા આવતીકાલ સુધીમાં સંભળાવવામાં આવે એવી પૂરી શક્યતા છે. 2017માં સુરતના નાનપુરા સ્થિત ટીમલિયાવાડ ખાતે આવેલા મહાવીર દિગંબર જૈન મંદિર ઉપાશ્રયમાં વડોદરાની શ્રાવિકા યુવતીને પરિવાર સાથે ધાર્મિક વિધિ માટે બોલાવી દુષ્કર્મ કર્યું હતું. મુનિની ધરપકડ પણ થઈ હતી. આ કેસ SURAT કોર્ટમાં ચાલતો હતો, જેમાં જૈન મુનિને દોષિત ઠેરવ્યા છે. હાલ તેઓ જેલવાસ હેઠળ છે. જાહેર થઈ ગયેલા ચુકાદા બાદ આવતીકાલે તેને સજાની જાહેરાત થવાની પૂરી શક્યતાઓ પણ છે. આ કેસ જૈન સમાજમાં અને સમગ્ર શહેરમાં ભારે ચર્ચાના કેન્દ્ર બન્યું હતું. સરકારી વકીલ રાજેશ ડોબરિયાએ જણાવ્યું કે શાંતિસાગર સામે 2017 ટ્રાયલ ચાલતી હોય, નામદાર કોર્ટે તકસીરવાળા ઠેરવ્યા છે. સજા માટે આવતીકાલે સુનાવણી થશે. પીડિતાને તાંત્રિક વિધિના નામ પર બોલાવીને દુષ્કર્મ આચર્યું હતું. માતા પિતા આ જૈન મુનિને ગુરુ માનતા હતા અને સુરતના ઉપાશ્રયમાં અવારનવાર આવતા પણ હતા. પોતાની દીકરીને સાથે લાવવાનું જણાવ્યા બાદ તાંત્રિક વિધિના નામ પર દુષ્કર્મ આચરતા જ ફરિયાદ નોંધાઈ હતી.
Rajesh P Dobariya, AGP APP Surat.
તો કયા પ્રકારની ઘટનામાં આજે જૈન મુનિને દોષિત ઠેરવવામાં આવ્યો?
જૈન મુનિએ ભોગ બનનાર સાથે ઉપાશ્રયની અંદર રેપ કરેલો તે અનુસંધાને આજે એમને તકસીરવાર ઠેરાવેલા.
કયા પ્રકારના પુરાવો કામ લાગ્યામાં આવ્યા છે?
ભોગ બનનારનો મુખ્ય ઓરલ પુરાવો, એમની માતાનો, ભાઈનો પુરાવો અને ડોક્ટરી પુરાવા અને પોલીસના જે કંઈ પંચનામા છે એ બધું આ કામ.
સમગ્ર ઘટના કયા પ્રકારની હતી?
ભોગ બનનારને આશીર્વાદના બહાના હેઠળ એમના માતા પિતા ને સાથે બોલાવી અને આ ગુનો આચરવામાં આવેલો છે.
કઈ રીતે ભોગ બનનારે પોતાની જુબાની આપી હતી કોર્ટમાં?
ભોગ બનનારે એકદમ દુઃખી હૃદયે કે જે આપતા આપતા અચકાતી હતી, સતત રડતી હતી અને એમનું જે દુઃખ છે એ સ્પેસિફિક જોઈ શકાતું હતું કે આ કૃત્ય અધમ રીતે આચર્યું હોય તો જ ભોગ બનનાર આ રીતે જુબાની આપે.